ખાલસા વાજી કી ફતે સિદ્ધ બોલન શુભ વચન તાન નાનક તેરી વડી કમાઈ કાલજુગના અવતાર શીખ ધર્મના સ્થાપક ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પાંચસો સત્તાવન મો પવિત્ર પાવન પ્રકાશ ગુરુ શ્રી ગુરુ નાન સાહેબના ચરણ સ્પર્શ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટ વડોદરા શહેરમાં આજે ભવ્ય ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં ભાવિકો અત્યારે સવારથી જ આજે પાંચમી નવેમ્બરે જોડાઈ ગયેલ છે અને એની અંદર વિવિધ જથાઓ દ્વારા હર્જસ કીર્તન ગુરુવાણીનો રસપાન કરાવવામાં આવી રહેલો છે ગુરુજીના ઇતિહાસ કથા રૂપે શરવણ કરાવવામાં આવી રહેલો છે દસ વાગ્યાથી પંગતની અંદર એક જ પંગતની અંદર કોઈ પણ ધર્મ ના જાતના ભેદભાવ વગર જે લંગર ગુરુકા પ્રસાદ આપી લોક માનવતાની સેવા થઈ રહેલ છે અને માનવતાના સેવા અર્થે બ્લડ ડોનેશન કેમ્પ પણ દસ વાગ્યાથી કાર્યરત છે અને લોકો ભેર અહીંયા ઉજવણીમાં જ્યાં ભાગ રહી રહ્યા છે ત્યાં સેવાના કાર્યક્રમમાં પણ બહુ પ્રેમ સ્નેહ ભાઈચારાથી ગુરુમારીજીનો સંદેશ કીર્ત કરો નામ જપો વાંટ શકો ઘેર ઘેર પહોંચે ને સૌનું કલ્યાણ થાય એક પિતા એક કેમ બાળકની એ મનોવૃત્તિ દરેકની બની જાય અમારો દેશ પ્રગતિ કરે એના માટે અમે આ સંસ્કારી નગરીના તમામ નગરજનોને અમે હાર્દિક અભિનંદન પણ પાઠવીએ છીએ ને સકાર મળી રહેલ છે સહકાર બદલ વિવિધ એજન્સીઓ મીડિયા પોલીસ ડિપાર્ટમેન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને નગરપ્રેમીજનો સૌના અમે આભારી છીએ આપ સૌને અહીંયા ગુરુદ્વારા પર ધારવા નમ્ર વિનંતી છે ગુરુ સાહેબના આશીર્વાદ સૌને મળે એટલું કહીને ગુરુ મહારાજજીના આ મહાન પ્રકાશ પર્વ નિમિત્તે આપને લાખ લાખ અભિનંદન વાહેગુરુજી કા ખાલસા વાયગુરુજી કી ફતેહ